Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈસ સાડા દસ અને મસ્ત મજાના નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને આ બાજુ એક છોકરાને હાસવા ત્રણ ત્રણ લોકો બેહી ગયા છે. અહીંયા હજી ઘોડિયું કેમ હરખું થાય છે?
આ પાયા નીકળી જાય છે.
લબ્બરના છે તોય.
આ ઊંચા કરવી, નીચે ચોટી જાય, થોડી ઊંચું કરવી એટલે નીકળી જાય.
હમ તો બ્લેક કુર્તી પહેરીને રેડી થઈ ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ ક્યાં જમવા જવાનું છે?
ક્યાંય જમવા નથી જવાનું, ઘરે જ છે.
ઘરે જ છે એવું છે. મેં કીધું આજે કે વળી બીજી સોપાટીમાં, અલગ સોપાટીમાં જવાનું હોય ઘરે સી.
એ રોજ રોજ પછી તમે લઈ જાઓ થાય કે રીશો તમ તારે.
હે હા, તો કાંઈ નહીં, ટિફિન રિસીવનું ભરી નાખજો, આપણે જાવું ઘરે સી. આપણે ઘરે ટિફિન તો ખાધું નથી.
એ તમે બધા તો પાવભાજી ખાધી, પણ ઋષભે શું ખાધું?
રિસીવા વળ, <laughs> રિસીવની ત્યાં ખીચડી લઈ ગયા હતા અને વળ ખાધા થોડાક બફારાના.
ખીચડી ખીચડી ખાધી, વળ ખાધા.
રિસીવ, ગુડ મોર્નિંગ કરો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે રિસીવને છે ને સીતારામ બોલતા શીખવાડજો એમ.
રાધે રાધે કરો, રાધે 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 રાધે
ગાઈઝ, રિસીવને બધું બોલતા શીખવાડવું છે, પણ ટાઈમ આવે ત્યારે બોલે.
બોલે તો થાય ને કઈ.
રાધે રાધે.
અને નાના છોકરાઓનું કેવું હોય ખબર, એને મન હોય ને તો બોલે ને મન હોય તો કરે, અગર ફટકે ને ભાગે. કા રિસીવ? જો અત્યારે સોળીને ગુવાર ને હોય ને કાચે કાચું, રિસીવને અત્યારે ફૂલ ડાયટ હાલે છે, કાચે કાચું જ ખાવાનું ગમે. કા રિસીવ, ડાયટ હાલે ને? તો આ બાજુ રાધિકા આવી ગઈ છે.
ખાય હું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું કાંઈ એવું
ખાય નહીં, મોઢામાં નાખે.
ખાય નહીં, ખાલી મોઢામાં નાખવાનું ખંજોર આવતી હોય ને
રસ તો આવે ને સાવે તો પેટેથી ન આવે મમ્મી?
કાંઈ ન આવે.
શું આવતો હોય.
તો આ બાજુ જો મમ્મી બેહી ગયા છે.
પોષી વસ્તુ હોય ને તો આવે, પોષી વસ્તુમાં આવે.
હમ મમ્મી બેહી ગયા છે સોળીનું શાક બનાવવા, સોળીના દાણા કાઢે છે. શું છે મમ્મી, હવે તમારે ક્યાં જવાનું? તમારે ક્યાંય નથી જવાનું.
મારે ક્યાંય નહીં જવું, નહીં, ક્યાંય નહીં જવું.
આજ હમણાં બધા લોકો ઘરે છે, ખાલી રાધિકાની મસ્ત મજાની ટ્રીપ ઉપર જવાનો પ્લાન કરે છે. હવે જોઈએ છે ક્યારે જવાના છે, ક્યારે જવાના ફિક્સ છે કે શનિ રવિ જવાના છે, તો એના બ્લોગમાં જોયો તમને બતાવશે.
હા, શનિ રવિમાં જાશું. ફિક્સ છે, શનિ રવિ.
બાકી તો જો ઋષિભાઈને નાવાનું બાકી છે, નાઈ નાઈ કરાવી લઈ, ત્યાં આપણે નાસ્તો કરી લઈ સવારનો. સવારના નાસ્તામાં આજે છે ને રોટલી ખાવાની છે અને થોડુંક તરબૂચ ખાવાનું. નીચે આવ્યા રિસીવને નાઈન મસ્ત ફ્રેશ થઈ ગયો. નીચે આવ્યા તો રાધિકા છે ને એ પ્રિન્ટું બતાવી બતાવીને રિસીવને છે ને ભણાવતી હતી અને રિસીવ લેસન સામું પાછો જોઈન કરતો હતો. પણ મમ્મી આવ્યા ને રોહિત ને હું આવ્યો ને એટલે એનું ધ્યાન છે ને
હે
ફરી ગયો.
ફરી ગયું. હવે કાગળી એમ નથી જોતો, જો અત્યારે ફોન આમ જો જો
જય E for envelope, E for elephant, E for egg, E for eye.
આમાં છે ને આ કાગળિયામાં હોય કે ઈના કેટલા મતલબ થાય એવું બધું, એ બધું આને સમજાવતી હતી રાધિકા ઋષિ રિસીવને.
Eye eye કેટલા આવે? આઈ
તો થોડીક વાર રિસીવ જો રમતો હતો ને જોતો હતો, પાછો બંધ થઈ ગયો. હે ઘડીક જ જોવાનું.
ઘડીક જ જોવાનું હોય કાલે છે.
રિસીવ એબીસીડી આવડી ગઈ?
આ હા કે
બંગા હા આવે
રિસીવ. શ્રી રામ જય રામ જય જય રામ,
જય ઋષિ, તાળી પાડો.
<laughs> જો
શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય
હવે તાળી
રામ,
રામ,
પાડતા ભાઈને કમ્પ્લીટ આવડી ગઈ, ગમે ત્યારે કયો ને ત્યારે પાડે.
રઘુપતિ રાઘવ
રાઘવ
ધૂન જ ચાલુ હોય હમણાં.
તાળી પાડ,
ઋષિને તાળી પાડવા માટે ઘરમાં બધા ધૂન જ ગાવાનું ચાલુ કરી દીધું.
તાળી પાડો છોકરા, તાળી ઋષિ, તાળી પાડો તાળી.
એને એને વાર્તા તું વાર્તા કે ને તેને કઈ એને એમ ખબર પડે કે ઋષિ ઋષિ વાર્તા રે વાર્તા, બાપો ડોર ચારતા, ચપટી બોર લાવતા, ઋષિને સમજાવતા, ઋષિ છોકરો રીસાણો, કોટી પાછળ ભીસાણો.
વાર્તા બાબુ ડોર ચાર છોકરા ઋષિ છોકરો કોઠી
કોટી અત્યારે હવે એનું મૂડ નથી, અત્યારે હવે એ હુવાની તૈયારીમાં છે, હમણાં હુઈ જાય.
કોઠી પાછળ આડી અરરર
ચાલો ગાઈઝ મળશું બપોરના જમવા ગયા.
વાગી ગયા.
બપોરના અત્યારે એક અને જો જમવા માટે બે ગયા છે ને પપ્પાને કામ હોપ્યું હતું આપણે ચા લેવાનું, તો પપ્પા ચા લઈને આવી ગયા છે.
હમ ત્રણ કિલો
અને ત્રણ કિલો ચા શું કરવા લ્યો? કિલો કિલો લેવાય ને.
આપણે એક હારે જ લઈ લેવાની, પછી વારે ઘડી ક્યાં કિલો કિલો લેવાની હોય?
હે એમ નહીં મમ્મી, જે રીઝન છે એ પ્રોપરલી કયો. તો ત્રણ કિલો લ્યો ને તો ડબ્બો આવે ગાઈઝ, અકર નો આવે તો બાયુ ઓલા હે
ડબ્બો આવે, એક કિલોમાં આવે નાનો ડબ્બો, અઢીસો અઢીસો ના ચાર પેકેટ આવે, એમાં નુકસાની જાય આપણે.
હમ એમાં નુકસાની જાય. અને આમાં જો ત્રણ કિલોમાં ડબ્બો આપે ને હારવાર આવી સેન વાળી ઠેલી આપે.
હા, એ તો આપે નહીં, આપ તો લીધી હવે.
આ પૈસાની લીધી તો
નહીં, એમને મને કીધું ભાઈ અમે તમારે વારે ઘડી લઈ જાય છે, એક થેલી આપો એમ.
હા એટલે ઠેલી આપી એમને. ચાલો બપોરના જમવામાં સોળીનું શાક છે, સલાડ છે અને રોટલી છે. બધા લોકો તો હજી નથી આવ્યા જમવા માટે. આ બાજુ રિશિવભાઈને કાંઈક દુખાવો છે. હાલે રિશિવ ખુરશીમાં બેસી જા. અરે રિશિવ,
ખુરશી મેં બે
અરે એ ખુરશીમાં બે હશે તો હજી
રિશિવ એ તોરણિયા પાડશે હેઠા. અરે રિશિવ,
અને બોલાવે.
આ લીધ હાલ
આજ વળી ફૈયા આવ્યા છે, ફૈયા અરે આખો દી રખડે છે એવું લાગે છે. હવારના લાઈન રખડે છે ને, જે હવારમાં હા જે હવારમાં તેડીને રખડે ને એના પાસે જાય ગયા છે ને.
નીચે.
મને એવું લાગે છે આજે હાન થાય ને ત્યાં પચાસ કે પૂરા થઈ જાય તો આપણે બધાને પૂછ્યું કે સેલિબ્રેટ કરવું છે કે નહીં.
ઓ my God,
સેલિબ્રેટ કરવું છે?
પચાસ કે થઈ જાય તો કેટલા થશે ત્યારે?
અત્યારે ઓગણ પચાસ પાંચસો.
ઓગણપચાસ પાંચસો. તો ઓગણપચાસ પાંચસો જેટલા લોકો જતા હોય ને એ મારી પણ વ્લોગની ચેનલ છે, એમાં દસ હજાર સબસ્ક્રાઈબર છે.
હા હા
સંદીપના પચાસ થાય ને તો હર હર મારા પચાસ કરી નાખો.
તું પચાસ કહેશો, મારે ગાઈઝ પચાસ કે થયા ને એનો મને એટલી બધી આમ ખુશી નથી. શું કરવા ખબર, મારે સિલ્વર બટન જલ્દી જોઈ છે એટલે ફટાફટ ફોલો કરો. અને પચાસ હજાર રોજના આપણા વીડિયો જોવા જોઈએ તો આપણે છે ને સેલિબ્રેશન કરવાનું મન થાય તો.
એવું નથી, સેલિબ્રેશન આપણે લાખે કરીશું, કારણ કે તે સિલ્વર બટન આવે.
હમ હમ
અત્યારે પચાસ હજાર સબસ્ક્રાઈબ કર્યું, ખાલી એક એક જણાને સબસ્ક્રાઈબ કરાવે તો પચાસ ના સીધા લાખ થઈ જાય.
હા લાખ થઈ જાય, બે દી થાય.
એટલે બે દી થાય, પણ કોઈ સબસ્ક્રાઈબર તમે કરાવો,
હા એ વાત છે.
કોઈ સપોર્ટ નથી કરતું એવું છે કઈ.
હા ઋષિ વાત વાત છે, એક એક ખાલી સબસ્ક્રાઈબર કરી છે.
આ બાજુ તો સોનલ બે ગઈ છે, મમ્મી બે ગયા છે.
આપણે લાખ સબસ્ક્રાઈબર થાય ને તો એ કરીશું સેલિબ્રેશન.
હમ અને ગાઈઝ બ્લોગમાં કોમેન્ટ આવી હતી કે દાદા અને રિશિવ, અલા રોહિત અને રિશિવ છે ને બહુ સમજદાર છે એ કે, એટલે રિશિવ બહુ સંસ્કારી થાય કે એનામાં બહુ જ્ઞાન બધું છે.
ઓહો વાવ, તો તો સારું.
અમારી બેની રાશિ એક જ છે.
મારી રિસીવની.
અમારા ઘરમાં છે ને બે રાશિઓના લોકો વધારે છે, ત્રણ રાશિઓના. જો એક તો ર ર વાળા વધારે છે અને છ વાળા અમારા ફેમિલીમાં ઝાઝા ર વાળા ને ઝાઝા સ વાળા, ર વાળા બહુ વધારે ભેગા થયા છે.
તો મારે રાધિકા જ છે ને કા?
થયા છે કે નહીં આપણી ફેમિલીમાં બધા ર અને છ.
હમ ર ને સ વધારે છે.
અને ગાઈ ચાલો હવે જમી લઈ. અને એક કોમેન્ટ આવી હતી પણ એ પછી હવે ઓફિસે આવશે ને ત્યારે વાત ગયા. પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયા, પણ થોડુંક આજ લેટ થઈ ગયું કારણ કે રોહિતના હેર કટિંગ કરાવવા ગયા હતા. ભાઈ હેર કટિંગ કરાવી લીધા છે ને આવીને જો આઈસ્ક્રીમ દાબવા મળ્યો. ચા નથી બનાવવાની?
ચા બનવામાં વાર લાગે ને ત્યાં થોડું આઈસ્ક્રીમ ખાઈ લે.
જો ચાય પીવી, આઈસ્ક્રીમ ખાવું. હવે ગાઈઝ આઈસ્ક્રીમ પૂરું થવા એવું છે, એક બે દીમાં આઈસ્ક્રીમ પાછું લાવવું જોઈએ.
પતવા જેવું છે હવે.
અને મમ્મીએ જો ગલેલી ખાઈ લીધી અને હવે આ લોકોને કંઈક જવાનું છે. શું લેવા જવાનું હતું?
સાદર.
સાદર લેવા જવાના છે ગાઈઝ. સાદર લેવા ક્યાં જવાનું છે સોનલને ખબર છે. અને આ બાજુ જો રિસીવ અને સોનલ કાલનો જ બ્લોગ જોવે છે. રિસીવ એને ને એને જોઈને પાછો તાળી પાડે એને.
એનું જેમ મોઢું છે ને તાળી પાડે છે.
હા, એનું મોઢું જોઈને તાળી પાડે.
આ જગ્યાએ બેઠો છે વિડીયો મેં.
જો જો તાળી પાડતા હવે આવડી ગયા. હવે એ વિડીયો ચાલુ હોય ને તોય તાળી પાડે છે. તો પેલા ચા પી લઈ પછી વાત કરવી સાદર ને એવું બધું ક્યાં લેવા જવાનું. બનાવવામાં તો વાર છે ને રિસીવભાઈએ ખાઈ લીધું છે મસ્ત મજાનું. તો અહીંયા જો રિસીવ અને કાકુ બે છે ને દડેથી રમવા મળ્યા છે. ચા બને ને ત્યાં લગી દડેથી રમી છે. પણ રિસીવને છે ને દડો પકડવા પકડીને સીધો મોઢામાં નાખવાનું મન થાય. આ પાછું એડવર્ટાઈઝ ક્યાં વયસમાં આવી? હા, એડવર્ટાઈઝ હા મૂછ થઈ જાય છે રિસીવભાઈ.
પણ પછી સિકુન જો સુકાઈ જાય.
અરે દડો ગયો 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 ગયો, હમણાં કાકુ લાવે હો. રિસીવને છે ને ટેકે બેહારવો પડે. આ રીતના એકલો બેહાર્યો હોય ને ત્યારે કરી ગમે એ બાજુ નમી જાય છે.
ઢીસુમ થઈ જાય ઋષિભાઈ, ઢીસુમ ઢીસુમ થઈ જાય, ઢીસુમ ઢીસુમ
બધું લેવા પકડવા કરે ને તો નમી જાય કારક કારક. જો રિસીવ આવ
ઢીસુમ ઢીસુમ
રિસીવ ડટ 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 એ દડો આવ્યો, દડો આવ્યો, દડો આવ્યો, આ આ આ આ એ દડો આવ્યો. અને ગાઈઝ એની સાથે છે ને આપણા પાંચ પચાસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે.
ઢીસુમ.
જલ્દીથી પચાસ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે. હવે છે ને એક લાખ કરવાના છે, ખાલી પચાસ હજાર સબસ્ક્રાઈબર બાકી છે. જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી આવો હે ને,
હા, તમારા ઘરમાં જેટલા લોકો હોય, આજુબાજુમાં હોય, ફ્રેન્ડ મિત્ર સર્કલમાં બધે વિડીયો શેર કરો અને સબસ્ક્રાઇબ કરાવો.
સબસ્ક્રાઈબર કરો ફટાફટ. સિલ્વર બટન લાવવાનું છે. કા રિસીવ સિલ્વર બટન જોઈ છે ને તારે?
આહા આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર.
રિસીવ કે મને બોલતાય નથી આવડતું, મારા નામે સિલ્વર બટનનું ફાડે છે. પચાસ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા, જોયું?
હમ પચાસ થઈ ગયા, પચાસ ઉપર હો થઈ ગયા ને.
હોય થઈ ગયા તે એ જોઈ લીધું.
હમ
મેં પચાસ થયા હતા ત્યાં લગી જોયું હતું.
પચાસ ઉપર હો થઈ ગયા.
ચાલો ગાઈઝ પચાસ હજારની સબસ્ક્રાઈબરની ખુશીમાં સોનલ હારે સાદર લેવા જવાના છે.
એમ ભરતનગરમાં જવાનું છે.
ક્યાં જવાનું સાદર લેવા?
ભરત નો ઓલો રસનો સિસોડો છે ને ત્યાં.
ભરતનગરમાં સાદર લેવા જવાનું છે, રસના સિસોડા પાસે એમ ને.
હમ
તો સાદર લઈને આવશું ને ત્યારે બતાવશું. લેવા જવું ને અત્યારે ગરમી ફૂલ છે ગાઈઝ, હેલ્મેટ પહેરીને જવું પડે અને ગરમી એટલી થાય છે ને ખતરનાક છે.
એટલે તમને સવારે કીધું હોય, પણ સવારે કઈ મેળ આવે ને એવું છે.
હે સવારે આપણે કાંઈ મેળ આવે નહીં, કામ હોય રિસીવભાઈ. અને આ બાજુ બેયનું જો રમવાનું ચાલુ છે. પપ્પા આવી ગયા પણ પપ્પા ઉપર આવ્યા નહીં.
વહીવટ છે તો
બાકડે જ બેહી જાય છે એવું લાગે છે. ઋષિભાઈને છે ને મોજ આવી ગઈ છે, કેમ કે દાદા આવી ગયા છે. ઋષિ ક્યાં આવ્યા દાદા? હવે છે ને અહીંયા સાનું મુનું નહીં બે, અને છે ને હમણાં જોજો, જો જો કરવા માંડ્યો ને શાંતિથી.
અત્યારે લગી શાંતિથી તો પપ્પાને ભાળી ગયો ને એટલે હવે વેટ કરશે, હવે નખરા કરશે.
અમારે રમતો હતો, પપ્પાને ભાળી ગયો એટલે ભાઈને જો ઋષિ, એ ઋષિ દાદા આવ્યા, દાદા આવ્યા. રેડી થઈ ગઈ છે ને. આ બાજુ સોનલ કાક ગોતે છો, હું ગોતશો?
ખાવાનું ગોતું મોહનથાળ હમણાં તો પૂરો થઈ ગયો અને ખાલી કળી રહેશે, વેફર ને એવું બધું પૂરું
કેમ ખાવાનું ગોતશો? પૂરો થઈ ગયો તો કળી ખાઈ લે,
કળી એ પૂરી થઈ જાય
થઈ ગયું. હવે કળી પૂરી થઈ જાય.
વેફર ને એવું લાવવું છે.
જોવી હવે એવું લાગશે તો વેફર લેતા આવશું.
અને બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી કે આ વાળ પાછા પેલા જેવા હતા એને એવા એવા થઈ ગયા.
તો મેં ક્યાં એકદમ સ્ટ્રેટ કરાવ્યા, સ્ટ્રેટ એકદમ નથી કરાવ્યા, કારણ કે ઓલાને એનું કેમિકલ થોડું સ્ટ્રેટનું વધારે ઓલું આવે એટલે એનું એને નડે, એટલે બહુ સ્ટ્રેટ નથી કરાવ્યા, સિત્તેર ટકા જ કરાવ્યા.
હે તો હમ તો પણ તોય પેલા જેવા પેલા થઈને આવ્યા હતા તે એની કરતા થાવ બગડી ગયા છે હમણાં.
એ તો બગડી ગયા છે ને, આપણે કલર કરાવતો તો આપણે રિઝલ્ટ ઓલું ન થયું.
હમ તો હવે શું કરવાનું? આ શેમ્પુ નાખી પાછા થતા નથી હરખા.
કાંઈ નહીં એવું કરવાનું હાલ.
તો તારા એમને તારા તો વાળ ફાટી જવા. આપણે હવે જાવી આપણે ન
આપ
હમ
કે ઓલું કરાવી નાખો કે તમારા વાળ ફાટી જાય એમ.
અમે પણ આપણે લેડીઝ ને વધારે ફરક પડે ને, લાંબા વાળ હોય
એ તો માથું ધોયું ન હોય, ધોઈ નાખ્યું એટલે થોડું કરખું થઈ જાય.
પાછો હરખું થઈ જાય એને.
અને આમે તે પછી નવા આવી તો ઓલા જવાના છે ને હવે.
હમ ગાઈઝ, નવા વાળ આવે ને બચ્ચડ જ આવે ને. બહુ બધા લોકો એમ કીધું છે કે વેટ લોસ કરવો હોય ને તો સવારમાં ફળ શું કહેવાય ફણગાવેલા મગ ને એવું બધું ખાવું પડે, કઠોળ.
હમ તે તમે ખાતા છે મગ ને એવું, ચણા ને એવું ન ખાતા?
તો હવે કાલથી આપણે શું પલાળવાનું ચાલુ કરીશું કહી દે.
આજ મગ પલાળી દે.
મગ, તો મગ ને શેણા ને એવું પલાળેલું ખાવાનું ચાલુ કરીશું.
હમ
અત્યારે થોડીક એવી ચા પી લઈ,
પછી ઈ પાછું એવું થાય, પછી ઈ બહુ સારું ને એનાથી અમુક નો ગેસ થાય, થોડુંક જ ખાવાનું.
ગેસ થાય એટલે બહુ નહીં ખાવાનું, કારક કારક. અને કે ફ્રૂટ ને એવું બધું બપોરે કેડા ખાવાનું, આપણે જે સવારે ખાઈ છીએ ને સવારે નહીં,
તો જરા ચા પીવું ને એની જગ્યાએ તરબૂચ ને એવું ખાઈ લેવાનું.
આ એવું ખાવાનું. તો આપણે એ ધીરે ધીરે થાય. આજ બીજો દિવસ છે એમ ધીરે ધીરે બધું કન્ટિન્યુ ચાલુ રહે. અહીંયા જો મમ્મી પપ્પા અને ઋષિ ને બધા રમવા બેસી ગયા છે કે આપણે ચા પી લઈએ. પપ્પાને ચા પીવી નથી લાગતી, અમારે ચા નથી પીવાની એવું છે.
એ લે ને આગળ તમે ખાઈ લો પેલા.
આ બાજુ જોજો પડે નહીં. આ બાજુ મમ્મી બે ગયા છે પકડવા ને પપ્પા દડેથી રેમાડ્યા રાખે ને ભાઈને હજી નીંદર આવતી લાગે. હવે એ નવું શીખ્યો છે, હાથ ઉષા કરીને બંગા ખાય. હા, સોનલ છે ને સાદર લેવા માટે નીકળી ગયા છે ને આ બાજુ જો સોનલ છે ને સાદરનું માપ લે છે.
માપ લઈને જવું પડે, કારણ કે પછી વસ્તુ આને કટિંગ થઈ જાય પછી એ લોકો પાછી ન લઈને આપણે પછી કઈ કામની નહીં ને, કારણ કે છે તો ખરા પણ બધા ટૂંકા છે, એટલે મોટી સાઈઝ થોડીક લેવાની છે.
કેમ? હમ એવું છે ગાઈસ, ટૂંકા છે અને થોડુંક ગાડલા ટૂંકા આવે, ખાટલા મોટા આવે ને ગાડલા ટૂંકા આવે એવું થાય છે. એટલે હવે જોઈ છી કેવા સાદર લઈને આવી, લઈને આવશું ને ત્યારે બતાવશું.
આમ તેમ થતું, અમે કઈ સીવતા નથી એટલે કઈ ખબર નથી.
રૂમમાં મિક્સ જ હોય, જે બનાવવું એ બનાવ. એટલે બે ચાદર ને બે નંગો તકિયા, બે બે માં જેવી રીતે કરું ને.
હા, આ માટે પેલા કરો, હું જોઈ લઉં હજી એકવાર કલર આ તો પાકું છે.
હા, હું ફાઈનલ કરું. આ કાપી નાખું ને તો
હા, એ કાપી નાખી.
જો એ સારું છે અને આ બી સારું છે.
ના, એવો વ્હાઈટ જેવો ગમે એવો ગમે.
આ વ્હાઈટ નથી, મહેંદી વ્હાઈટ, મહેંદી વ્હાઈટ.
ચાદર લઈ લીધી છે ને હવે ગરમીની છે ને બહુ રસ પીવાનું મન થયું છે શેવડીનું. તો શેવડીના રસનો ગ્લાસ બતાવું. સોનલ અત્યારે પીવે છે તો કે મને શેવડીનો રસ, શેવડીના રસનો ગ્લાસ જોઈ લો ખાલી, જમ્બો ત્રીસ રૂપિયાનો.
ત્રીસ રૂપિયાનો એક પીવી જાય પૂરું થઈ જાય.
આ એકે તો બઠ્ઠીના ભગવતી ઓટોમેટિક ઠંડો રસ, બહુ જૂનો ને જાણીતો. જો સાંજના સાડા સાત થઈ ગયા છે ને ચાદર લઈને છે ને હવે ઘરે આવી ગયા છે. તો એક આ ગ્રે કલરની ચાદર હતી અને એક આ કયો કલર કહેવાય મમ્મી?
આ મરૂન ને ગ્રે ભેગો છે ને બધો ક્રીમ ને બધું
એક મરૂન કલરની હતી. આ બે માંથી કઈ ચાદર સારી છે?
છકડા જેવી ડિઝાઇન છે આ.
પણ મમ્મીને આ જે મરૂન કલરની ચાદરનો કલર એટલો બધો ન ગમ્યો, ન ગમ્યો ને મમ્મી?
કાળા ઉપર છે.
ગમ્યો પણ મેં તો આમાં ક્રીમ છે એમ, કાળા સુપર નહોતો પણ બધામાં એટલું આવે છે. આમાં સફેદ આવે તો આમાં ક્રીમ
હા, એ
હમ પણ એમાં એવું છે કે ત્યાં ગયા ને ત્યાં એટલી બધી ચાદર નહોતી ને જેમાંથી જે ગમતા હતા ને ટાંકા, એ ટાંકા પૂરા થવા હતા, એક જ ચાદર થતી હતી એવું હતું બધું.
આવે એમ. તે ઈ એમ જ લેવાય, એમ કઈ ઓલું ન હોય, શું કહેવાય.
સિંગલ
હા હા, સેલે કટપીસ રહેશે ને વધે એમ જ
નહીં, એવા એવા નહોતા. એમાં તમારે ઓશિકા ને તકિયા ને એવું ન થાય, ખાલી ચાદર જ
ખાલી ચાદર જ થાય.
એક જ થાય, એક જ ખાટલા થાય, બીજા ખાટલા ની ક્યાં લેવા જાવી?
થાય, ઓશિકા અલગથી કરવા પડે.
ડિઝાઇન અલગ થાય ને
હા, એમ.
આ ડિઝાઇન અલગ થાય. અને ગાઈઝ આ બાજુ સાંજના જમવાનું
હા,
અને એવું નહીં, હતા તો ઘણા બધા વ્હાઈટ કલર, પિસ્તા કલર હતા, પણ આપણે આપણે અહીંયા નીચે મેલા વધારે એટલે આપણે કાળા કલર લેવા હતા.
બનવાનું ચાલુ થઈ ગયું છે. હા, એવા જ હતા વધારે તો કેવા હતા, ઓલા નાના છોકરાના ડાગલા ડુગલી વાળા હોય ને એવા જ હતા.
ડાગલા ડુગલી વાળા.
મેં આવા કોણ લેતા છે લાઇટ કલર વાળા,
હા, એવા એવા છોકરાઓ હાટું લઈ જાય તો ગોદડિયું કરવા લઈ જાય.
ગોદડિયું કાપડ કરવા લઈ જાય.
એવું હોય એમને.
હા,
મેં કીધું આ સાદર પાથરે તો બે દીમાં આપણી જવાના મેલા થઈ જાય.
અને આસા કલર નહોતા લેવા, નકર આસા કલર તો કેટલા ઇંગ્લિશ કલર મસ્તીના હતા, એટલે ઘાટા જ લેવા હતા.
હા, બહુ હતા. આ બાજુ તો સાંજના જમવામાં મસાલા ભાખરી બનવા મળી છે, તો મસાલા ભાખરી ખાવાની છે. અને આ બાજુ રિશિવભાઈ નો હુવાનો ટાઈમ છે, પણ હવે ક્યારે હુવે ત્યારે જોઈ.
પૂરા
તો રિશિવ બેહી ગયો છે. રિશિવ હાય હાય કરો,
રાધે રાધે કરો.
રાધે રાધે કરો. હાલો,
હવે દીવો ઠરી ગયો એટલે ભાઈ રાધે રાધે કર, રાધે રાધે કર.
દીવાથી અત્યારે રિશિવ બીવે છે. દીવો થતો હોય ને એ આમ આડાવલો થાય ને મમ્મી, એનથી બીવે, એનથી બીવે. પછી કાલે અમે સોપાટીમાં ગયા ને તો જમ્પિંગ જપાંગ નો ડાગલો આવે ને એનથી ને બીવે. જે વસ્તુ હલે ને ઓસીતાનું એ બધી વસ્તુથી અત્યારે બીવે છે, પણ ધીરે ધીરે બીક નીકળી જાય.
હલે ને આમ વાસીતાનું હલે એટલે
હો રીચી, નીકળી જાય.
કેમ સગડોળમાં મેળામાં જાય તો આપણે ધ્રાસકો લાગે, આમ થાય એમ જેમ.
હા, તો ચાલો મસ્ત મજાની ચાદર લઈને આવ્યા. કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો.
લોકો
છે ને કોમેન્ટ નથી કરતા તો કોમેન્ટ કરો મસ્ત મજાની. અમે વ્લોગમાં હું નવું લાવીએ તમારે હું જોવું છે એ કોમેન્ટ બોક્સમાં કહેજો.
આમાં તકિયાનું નખવું એ ખાલી છે કે આમાં ભેગું છે?
અને આ બાજુ રિસીવ જો કોથળીયાથી રમવા મળ્યો છે.
ઓલાનું ઓશિકાનું નહીં, ભેગું છે.
છોકરાને કોથળી મળી જાય ને રમવાની, દીકુઈ નો નખાય મોઢામાં, નો હારી હોય.
મીટરમાં ભેગા છે એમ કીધું.
પંદરસો માં છે
હા, ના વાગી ગયા છે નવ અને જો અમે બધા લોકોએ જમી લીધું છે. હવે એક રિસીવને ખાલી જમવાનું બાકી છે. અને રિસીવ વાટું કાંક ટમેટાનું બનાવ્યું છે. હું બનાવ્યું કોને ખબર હું બનાવ્યું છે આ ટમેટાનું.
ઓલા બીટની ને ગાજરની છે ખીચડી સૂપ.
બીટ ગાજર મોરૈયો સૂપ બનાવ્યું આજ.
હમ
રિસીવને સારું રોજ અલગ અલગ ને આપણે ભાખરી ને રોજ એકનું એક શાક, સોળી બટાકા સોળી બટાકા મકાઈ.
કાંઈ એકનું એક નહીં.
હે મમ્મી?
તો તમારા તો ખાવું નહીં હું
એમ નહીં, કાલ પાવભાજી ખાધી, આજ મસાલા ભાખરી કરી દીધી,
અમારે કઈ ખાવું ન હોય. પાવ ભાજી તને મને પાવ હોય એટલે એટલા બધી નો મજા આવે, ખબર છે ને?
તોય તમે ભૂખા રહ્યા.
પૂછ્યા તો હું ક્યાંય રહેતો જ નથી.
સુરમાં લાડવા હતા.
આ લાડવા હતા ગઈ કાલ, લાડવા હતા, લાડવા ખાધા. અને આ બાજુ ઋષિભાઈને હવે ફૂલ ભૂખ લાગી ગઈ છે. જો ઋષિ, જો ઋષિ, હું ખાવું છે તારે? ખીચી? આમ જો, ખીચી ખાવી છે કે લાડવા ખાવા છે? હે મામા મામા મમ્મા. આ બાજુ પપ્પા બેહી ગયા છે, ઋષિને રમાડે છે.
હમ
હવે આને ખવરાય છે ને. આજ ઋષિને અમે નવું શીખવાડ્યું છે, તો ટ્રાય કરાવું તમને. ઋષિ અહીંયા બેહી ગયો છે. ઋષિ વાહ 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 વાહ, આ કરો. હા એમ નહીં, આમ જો, આમ રિસીવ, હાલો કરવાનું છો એમ લે કર.
હા,
હવે નથી કરતો અત્યારે. હે રિસીવ
એનો મોજ મોજ થઈ કરે.
કરો, કરતો આ કરો, બોલ ને.
હમ ખાઈ લે એટલે તરત ભૂખ લાગી છે.
હવે નહીં કરે, હવે કાલ તમને બતાવ્યું. અગર આજે એને ભૂખ લાગી છે, અગર પાંચ વાગે આવ્યા ને તે કરતો તે મેં લીધું ને રિસીવ લે કરજે હો, કર. નહીં નહીં કરે, ભૂખ લાગી ગઈ છે, ભૂખ લાગી ગઈ છે ને. અત્યારે ફેફસી ખાય છે અને મને બતાવે છે. અને આ ફેફસી છે ને મને બહુ એટલે બહુ ભાવે, દૂધવાળી ફેફસી. કોણ લાવ્યું, ક્યાંથી લેતા આવ્યા?
હું લાવ્યો અહીંથી માનગઢ.
એટલે એમ લાવ્યા એમ ને, મેં કીધું આખું ઓલું લાવ્યા છો.
હા, વી પચીસ છે.
વી આખી કોથળી લેતા આવ્યા કે કોથળી?
વાંધો નહીં, મેં ફ્રીજમાં પડી.
પપ્પા આખી કોથળી લેતા આવ્યા. પેલા છે ને નાના હતા ને તે રૂપિયાની આવતી ને બહુ મજા આવતી. એ તો બહુ અલગ અલગ ફ્લેવર આવતા, શીકુ, માવા મલાઈ, ચોકલેટ અને એવી બધી આવતી. જો પિસ્તા, એમાંથી સૌથી વધારે ભાવતી હોય ને તો મને આ શીકુની, શીકુની ચોકલેટની હેની આવે ને બહુ આઈડિયા નથી, પણ આને છે ને ખાવાની કઈ રીતના મજા આવે ખબર? પાણીમાં ઓગળી જાય ને પછી મજા આવે, આમ નમ નો મજા આવે. કઠણ, કારણ કે કઠણ ખાવાની મજા નો, ઘણા લોકોને કઠણ ભાવતી છે, મન નો ભાવે. તને કઈ રીતના ભાવે ફેફસી?
હું મને ઓગળી ન ભાવે, સરસ ભાવે.
આ ફેફસી કઠણ જ ભાવે મને, ઓગળે નહીં, મને તો ઓગળેલી જ ભાવે.
તો આજ હાશી ખાવાની હોય ને બધા.
જો રિસીવનું ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ખીચડી બીચડી ઋષિભાઈ મસ્ત મજાના જમી લે. હવે સોનલ છે ને મારી હામું જો, હું હામું જોશો?
પચાસ કે થઈ ગયા છે, લાઈવ નથી થવાનું.
હા, તો સોનલ એમ કહે છે કે લાઈવ ક્યારે થવું છે? તો ગાઈસ તમે લોકો કોમેન્ટ કરો. કોમેન્ટ નહીં, કાલે આઠ વાગે છે ને હું કદાચ લાઈવ થાય, આઠથી સાડા આઠ લગી. તો કેટલા લોકો જોડાશો એ કોમેન્ટ બોક્સમાં ત્રણ વાગે ને ત્યાં કોમેન્ટ કરી દેજો, તો મને લાઈવ થવાની ખબર પડે કે લાઈવ થવું કે નહીં. હે ને બ્લોગ છે ને ગાઈસ બહુ નાનો છે, એન્ડ કરી દઉં. તમે લોકો કોમેન્ટ કરો. આજ પચાસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થયા છે, લાખ સબસ્ક્રાઈબ કેદી પૂરા કરવાના છે. એની સાથે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરો પહેલા કરી દેજો. Thank you for watching, bye.